નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. દર્શક મિત્રો, જ્યારે Zero Hour કાર્યક્રમમાં આપણે અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા તો કરતા હોઈએ છીએ અને તેમાં પણ મહત્વના જે રાજનૈતિક મુદ્દાઓ હોય છે તેની ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ. લોકસભા 2024 નજીક આવી રહી છે, ક્યારે પણ ચૂંટણીની તારીખો જાહેરાત થઈ શકે છે, માર્ચ, એપ્રિલ કે મેમાં. સાથે સવાલ અત્યારે હાલ એ પણ ઉપસ્થિત છે કે હવે આ ચૂંટણી તો યોજાવા જઈ રહી છે, પણ હવે તેની પાછળ કેવા પ્રકારની રણનીતિનો ઉપયોગ કરવામાં આવે. મુકુલ વાસનિક કે જેઓ કોંગ્રેસના પ્રભારી છે તેમની બે બેઠકો થઈ ગઈ. 19 જિલ્લાના પ્રભારીઓ સાથે પણ તેમની મુલાકાત થઈ, પ્રમુખ સાથે પણ મુલાકાત થઈ. કેવા પ્રકારની અત્યારે રણનીતિને અનુસરીને આગળ વધવું જોઈએ તેને લઈને પણ તેમણે ચર્ચા કરી. બીજી બાજુ સીઆર પાટીલ પણ અત્યારે 26 26 લોકસભાની બેઠક જીતવા માટે કમર કસી રહ્યા છે. દાવો એ જ છે કે ના, અમે બધે બધી લોકસભાની સીટો જીતીશું, પરંતુ કેવી રીતે? આ વખતે ચર્ચા એ પણ છે કે એક કે બે બેઠક ભારતીય જનતા પાર્ટીના હાથેથી જાય તેવી શક્યતાઓ છે. હવે જ્યારે હાથમાંથી જાય તેવી જો શક્યતાઓ હોય તો કઈ કઈ બેઠકો જોશે, કેવી રીતની અત્યારે હાલ તો પરિસ્થિતિ સર્જાશે? સાથે સવાલ એ પણ છે કે જો અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગમે તેમ કરીને અત્યારે હાલ 26 બેઠકો કેવી રીતે હાંસલ કરવી તે એક લક્ષ્યાંક છે. નો ડાઉટ રામ મંદિરનો મુદ્દો હતો એ હવે ક્યાંક પૂર્ણ પણ થઈ જશે લોકસભાની ચૂંટણી પહેલાં, પણ ત્યારબાદ શું, વોટ બેંક કેવી રીતે હાંસલ કરવી તેને લઈને પણ એક સવાલ છે. ઓપરેશન લોટસ જે ચલાવવામાં આવતું હોય છે, આમ આદમી પાર્ટી પણ આ વખતે મેદાનમાં છે, ચૈતર વસાવા લોકસભા લડવાના છે. સવાલ એ છે કે આ લોકસભાની ચૂંટણી પહેલા કેવા પ્રકારના રાજકીય સમીકરણો અત્યારે તો જોવા મળશે. મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જો રાજકીય વિશ્લેષક છે, શૈલેષભાઈ પરમાર કે જો ભાજપના નેતા છે, ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરીશ. પ્રશાંતભાઈ, લોકસભા પહેલા પક્ષો એક્શન મોડમાં અત્યારે જોવા તો મળી રહ્યા છે, પણ મારો સૌથી પહેલો સવાલ એ છે, આ ઓપરેશન લોટસ જે એક શરૂ કરવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, કઈ રીતે આપ તેને જોઈ રહ્યા છો?
ચૂંટણી તો બરાબર છે, ભારતીય જનતા પાર્ટીનો એક ટાર્ગેટ છે કે અમારે કોંગ્રેસને પતાવી દેવી છે. એટલે સામે કોંગ્રેસ વાળા ઉભા રહ્યા કે ભાજપની શું તાકાત, કોંગ્રેસને પતાવે, અમે જ કોંગ્રેસને પતાવી દઈએ, આવું કોંગ્રેસીઓએ જ કહી દીધું. એટલે કોંગ્રેસીઓ સામેથી ચાલીને જાય છે, કારણ કે 3-4 દાયકાથી લગભગ કોંગ્રેસ સાથે જોડાયેલા હોય, Gujarat માં રહેતા હોય અને છેલ્લા લગભગ 27-28 વર્ષથી કોંગ્રેસનું શાસન ના હોય, સરકાર ના આવતી હોય, તો નિકુલભાઈ જેવા જે સૈનિક હોય એમની પણ એક સહન શક્તિ હોય ક્યાં સુધી આ બાજુ રહે અને પછી અને હજી ક્યાં સુધી રહેવાનું છે.
ફોરમની રૂએ પાર્ટીમાં જે વાત ચાલતી હોય, પાર્ટીમાં રેગ્યુલર રિવ્યુ રિપોર્ટિંગ મિટિંગ થતી હોય અને એના વિઝન પ્રમાણે ખ્યાલ આવે કે ભાઈ મને આજે ખબર પડે કે હું આજથી 5 વર્ષ પછી ક્યાં હઈશ પર્સનલ લેવલે, એમ પાર્ટી લેવલે પાર્ટી ક્યાં હશે, પાર્ટીનો માણસ ક્યાં હશે, એ ગ્રોથ ક્યાંય દેખાતો ના હોય એટલે માણસ એના રસ્તા કરે. Gujarat માં બે જ મુખ્ય પાર્ટી છે, ભાજપ અને કોંગ્રેસ. એટલે કોંગ્રેસમાંથી નીકળેલો માણસ અથવા તો કોંગ્રેસમાંથી જે બહાર નીકળવાનું વિચારતો હોય એ માણસ ભાજપ તરફી જાય. અને ભાજપમાં આજકાલ બહુ સારું છે કે અમારા માણસોનું જે થવું એ થાય, બહારથી આવશે ને એને અમે એકદમ લાડકવાયા દીકરાની જેમ રાખવાના છીએ. અને એના આપણે ઘણા ઉદાહરણ છેલ્લા 2, 3, 5 વર્ષમાં જોઈ લીધા છે. એટલે અને ભાજપની અંદર મોટા થવા માટે એક જ રસ્તો છે, વાયા કોંગ્રેસ. એટલે એ જ રીતે જેમ સીજે ચાવડાએ આજે મૂક્યું છે, ભવિષ્યમાં વિજાપુરના જ ભાજપના ભલું પૂછ્યું મંત્રી પણ બનશે, રાજ્યસભામાં પણ જશે. મૂળ મુદ્દાની વાત એ છે કે ભાજપે હમણાં એક નવો સેલ બનાવ્યો કે બહારથી આવતા, બહારની પાર્ટીમાંથી આવતા લોકોને આપણામાં મેક્સિમમ જોડવાનો, અને એના માટેનો સેલ બનાવ્યો. માનનીય ભરતભાઈ બોઘરા એના ચેરમેન, અને એમાં આપણા ડિબેટ પ્રવક્તાના એક મિત્ર જયરાજસિંહ પરમાર પણ એ કમિટીના સભ્ય. પણ કંપનીમાં એક એચઆર પોલિસી હોય, કોઈ રાજીનામું મૂકે તો એને પહેલું જ પૂછવામાં આવે, ભાઈ શું તકલીફ છે, પગાર ઓછો પડે છે, સમયમાં લોચો છે, તારા જોબ રૂલમાં લોચો છે. એમ એક એચઆર નું કામ કરે. એમ કોંગ્રેસમાં જે એચઆર સેલનો સૌથી મોટો ગેપ છે, એ ગેપ ક્યારે પૂરો કરશે ખબર નથી, કારણ કે ચાલુ સરકાર બનાવતા હોય તોય કોંગ્રેસ છેક દિલ્હી સુધી લઈ લો તો કોઈએ આની ઉપર ક્યારે કોઈ ચિંતા નથી જતાઈ. એ પછી જીતેન્દ્ર પ્રસાદ જેવો યુપીનો એક કદાવર નેતા હોય, આ બાજુ મિલિંદ જેવો માણસ મહારાષ્ટ્રમાં, જ્યોતિરાદિત્ય સિંધિયા જેવો વ્યક્તિ હોય, હેમંત બિસ્વા શર્મા જેવો આસામનો વ્યક્તિ હોય, આટલા દિગ્ગજ જયારે જતા હોય, કોર્પોરેટ કંપનીમાં સીઈઓ રાજીનામું મૂકે ને તો આખી કંપની હલવા માંડે. એમ આ એ લેવલની વ્યક્તિઓ જયારે જતી હોય અને તો પણ ક્યાંય કોઈ ચર્ચા કોંગ્રેસમાં ઇન્ટરનલી ના થતી હોય તો સમજી લઉં કે કોંગ્રેસનું પોતાનું કોઈ વિઝન નથી, કાં તો એ પોતે એવું વિચારે છે કે હમણાં 10-15 વર્ષ આપણે આરામ કરી લઈએ, 55, 70, 60 વર્ષ રાજ કર્યું છે, 10 વર્ષ આપણે રાજ કરી, 10-20 વર્ષ આપણે આરામના મોડમાં જતા રહીએ, આવનારી જનરેશનને જે કરવું હોય એ કરશે. આવું બની શકે, નહીતર તો અત્યાર સુધી કોઈ એક્શન ના લેવાય બહુ કહેવાય. રહ્યો સવાલ Gujarat ની ચૂંટણી ઉપર લોકસભામાં હું પાછો આવી જાઉં તો 26માંથી, એટલે જેમ ભાજપનો એક ટાર્ગેટ છે કે અમારે 26માંથી 26 સીટ જીતવી છે અને 5 લાખ કરતા વધારે લીડથી જીતવી છે, એમ કોંગ્રેસે એવો એક પણ ટાર્ગેટ નથી બનાવ્યો કે અમારે આ સીટ ઉપર 5 લાખ વોટ લાવવા છે. લીડ નથી લાવી, વોટ, કારણ કે 5 લાખ વોટ આવે એટલે સીટ જીતી જવાય લોકસભામાં. એક પણ ટાર્ગેટ મેં એવો જ્યાં ક્યાંય જોયો નહીં, એવી તૈયારી જોઈ નથી કે અમારા એક સીટ પર 5 લાખ વોટ લઈને એક સીટ જીત્યું.
અને મેણું ભાંગી નાખવું છે ને હેટ્રિક જવા દેવી નથી ભાજપને, એ તૈયારી નથી. અને 17 હતા ત્યારે એમ લાગતું હતું કે લગભગ હવે વાંધો નહીં આવે અને 17 તો અકબંધ રહેશે અને 2027ની ચૂંટણીમાં 17 માંથી એકાદો પાછો મોટો બનશે અને કદાચ કોંગ્રેસની સરકાર આવે તો મુખ્યમંત્રી થાય, કારણ કે ટકી રહ્યા છે. પણ એવા કોઈ એંધાણ દેખાણા નહીં. હવે તો શું બોલવું કોંગ્રેસ માટે ગમે નહીં. અમે કોંગ્રેસ જયારે અહીંયા બેઠા બેઠા કોસતા હોઈએ તો લોકોને ગમે નહીં, કોંગ્રેસીઓને ના ગમે, ભાજપને તો ડેફિનેટલી ગમે. પણ અમારે બોલવું તો બોલવું શું, અમારે બી જસ્ટિફાય કરવું હોય, કારણ કે મજબૂત વિપક્ષ રાખવો હોય કે Gujarat ને એક મજબૂત વિપક્ષ મળી રહે, ટકી રહે અને Gujarat ની જનતાને એટલીસ્ટ એવું લાગે કે ભાઈ અમારી જોડે કોક તો છે. સરકાર ક્યારેય જનતાની ના હોય, તમે યાદ રાખજો, પણ વિપક્ષ જ જનતાનો હોય અને એ વિપક્ષને ચાન્સ મળે બીજી વાર સરકાર બનવાનો, ત્યારે એ વખતનો વિપક્ષ પાછો જનતાનો થઈ જતો હોય છે. આ એક સાયકલ છે. આ સાયકલમાં કોંગ્રેસ ક્યારે ફિટ થશે ને એ બહુ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. અને અમે રાહ જોઈને બેઠા છે કે મજબૂત વિપક્ષ ક્યારે સરકાર બનાવે અને ક્યારે કોંગ્રેસ આ એક નેમ લે, ટેક લે કે અમારે પણ લોકસભામાં આટલી સીટોથી જીતવું છે, આટલી લીડથી જીતવું છે. અને દેશવ્યાપી જો વાત કરું તો એકલું કોંગ્રેસ 273 સુધી કેવી રીતે પહોંચશે એની રણનીતિ નથી. India ગઠબંધને ગઠબંધન મસ્ત બનાવી દીધું, સારામાં સારું ચાલી રહ્યું હતું, મિટિંગો સરસ જઈ રહી છે એમની, પણ એક બી જાહેર મિટિંગ એમણે જનતાની વચ્ચે આવીને કરી. તમે હવે આ તો બધું એક તરફી વાતાવરણ થઈ ગયું છે, પ્રજા બી ખેલ જોઈ રહી છે અને હિન્દુત્વના નામે રામમય આખી દુનિયા થઈ ગઈ છે અને રામના નામે પાછા વોટે થવાના છે. એક સમયમાં પથરા કર્યા, હવે વોટ આવશે અને સરકાર બનશે. એટલે જેમ ચાલે છે એમ લોકો ખેલ ને તમાશો જોઈ રહ્યા છે અને આપણે પણ બેઠા બેઠા જોઈ રહ્યા છે. જરૂર પડે આવી ચર્ચા કરીએ છીએ. ચર્ચાનો મને ખબર નથી આઉટકમ કેવો આવે છે, પણ આપણે બધા ચિંતા કરીએ છીએ કે આ લોકતંત્રને ટકાઈ રાખવા માટે જેટલું આપણા બધાથી થતું હશે એટલું આપણે કરીશું.
નિકુલભાઈ, લોકસભા પહેલા પક્ષો એક્શન મોડમાં તો જોવા મળતા હોય છે. આજે કોંગ્રેસ અત્યારે હાલ તો અલગ અલગ બેઠક કરી રહી છે. મુકુલ વાસનિક બે વાર મુલાકાત, હા, બે વાર મુલાકાત કરવા માટે Gujarat આવ્યા. એકવાર ક્યાંક અલગ અલગ મુદ્દાઓને લઈને ધારાસભ્યો સાથે બેઠક કરી હતી. અન્ય એવી જે મુલાકાત હમણાં જ થઈ રિસેન્ટલી, I think 1 કે 2 વીક પહેલાં જ થઈ હતી, જેમાં 19 જિલ્લાના પ્રમુખો જે હાજર હતા અને તેમાં પણ લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે હાલ કેવી રીતની ચર્ચા વિચારણા થવી જોઈએ તેને લઈને તેમણે જે ક્યાંક ચર્ચા કરી હશે. પણ આ બેઠક અને સાથે જે કોઈ સભા કરવામાં આવે, લોકસભાની ચૂંટણીને લઈને ક્યાંક રોડમેપ તૈયાર કર્યો છે ખરી કોંગ્રેસે? કારણ કે પરિસ્થિતિ અત્યારે તો એવી સામે આવે છે કે જ્યારે કોંગ્રેસની બાબત ઉપર આપણે જો ચર્ચા કરવા જઈએ, બેઠકો ઘણી બધી થાય છે પણ આઉટકમ ક્યાંક જોવા મળતું નથી.
Outcome based politics, outcome based result definitely એક રિક્વાયરમેન્ટ છે. અને જે રીતના આપણે સમગ્ર ઘટનાક્રમ જોઈ રહ્યા છે તો એ અત્યારે કોંગ્રેસના ફેવરમાં નથી. અને જે રીતના પ્રશાંતભાઈએ કીધું એ પ્રમાણે દરેક સ્તર ઉપર ઇવેલ્યુએશન, દરેક સ્તર ઉપર શું કહેવાય કે સિન્સિયરલી જોવાનું, એ બધું જ જરૂરી છે. અને મારા ખ્યાલથી અને જે રીતના સમગ્ર ઘટનાક્રમ આપણે બહાર આવી રહ્યા છે તો દુઃખ સાથે બી ઘણીવાર કહેવું પડે છે કે હાલ પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, પરંતુ અને થઈ રહ્યા છે દરેક બૂથ લેવલ સુધી કેવી રીતના સંગઠનનું માળખું પહોંચે એના માટેના કાર્ય થઈ, આ બધાની ઉપર સરકારના વિફલતાઓ છે એના પર બી થઈ રહ્યા દિવસો ભારતીય જનતા પાર્ટી જે રીતના ટાર્ગેટ્સ સેટ કર્યું છે કે 26એ 26 બેઠક અને 5 લાખ મતના સરસાઈથી એમને જીતવાનું છે, તો એ બધા માટે કેન્દ્રીય જે બી ગાઈડલાઈન ની અંદર કામગીરી દેખાતા, પરંતુ હંમેશા એવું કહેવામાં આવે છે કે કોંગ્રેસ કરતી, તો અમે હંમેશા કહીએ છીએ કે ભાઈ એટલીસ્ટ જે કહેવું લાગે કે ભાઈ થઈ રહ્યું છે, પરંતુ એક પરસેપ્શન જે બિલ્ડ કરવામાં આવી રહ્યો છે ખૂબ જ દુઃખદ વાત છે. અને આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીના અનુસંધાન ભારત જોડો ન્યાય યાત્રા જે છે એ આવી રહી છે Gujarat ની અંદર બી, અને દાહોદથી લઈને માંડવી સુધીની આખા ઈસ્ટર્ન કોરિડોરમાં પાસ થશે, તો એના ભાગરૂપે જ હમણાં Gujarat માં ભારતીય જનતા પાર્ટી દ્વારા બી એક આદિવાસીના વિસ્તારની અંદર એક રેલી કરવામાં આવી. તો નો ડાઉટ એક્શનમાં ભારતીય જનતા પાર્ટી પાસે સંસાધનો અને એના લીધે એ લોકો એક્ટિવિટી કરી રહ્યા છે. અમે બી અમારા તરફથી લોકોની વચ્ચે જવાનો પૂરો પ્રયત્ન કરી રહ્યા છે અને દરેક લોકસભાના બેઠક વાઇઝ જે બી ચૂંટણી લડી શકે એવા છે એના ઇવેલ્યુએશન્સ બી મને ખ્યાલ છે ત્યાં સુધી થઈ ગયા છે. તો હવે જોવાનું રહ્યું કે કઈ રીતના આગામી દિવસોમાં ચૂંટણી રણનીતિ કેન્દ્રીય તરફથી જાહેર કરવામાં આવે છે એ રીતના પ્રદેશ લેવલથી, પરંતુ દરેક સ્તરે કામગીરી તો ચાલી રહ્યા છે.
એક સવાલ પણ આના પછી હું પૂછું આપને શૈલેષભાઈ, ક્યાંક ચૂંટણી લડવાની બાબત સામે આવતી હોય છે, નો doubt 24/7 and 365 days જે એક એક્ટિવ મોડમાં ભારતીય જનતા પાર્ટી જોવા મળતી હોય છે, અલગ અલગ વિકાસના મુદ્દાને લઈને ક્યાંક જાહેર જનતા વચ્ચે જઈ રહી છે, તો પછી આ ઓપરેશન લોટસ ચલાવવાની ફરજ શું પડે છે?
યજ્ઞભાઈ, પ્રથમ તો જે પ્રકારે હમણાં પ્રશાંતભાઈ ગઢવી મારા ભાઈબંધ એમણે વાત કરી, એમની વાત સાથે હું સહમત છું કે કોંગ્રેસે શા માટે તૂટે છે એનું આત્મમંથન કરવું જોઈએ. એ એમાંથી તૂટીને શેમાં જાય છે એ તો પછીની વાત છે, એ તો પછી સારી વિચારધારા વાળી ભારતીય જનતા પાર્ટી જેવી પાર્ટી હોય તો એને જ લોકો પસંદ કરતા હોય છે. અને એમાં ખાસ કરીને કોંગ્રેસીઓ જે તૂટે છે એ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જ આવે છે. બીજી કોઈ પાર્ટી અત્યારે Gujarat માં જેને કહેવાય ને કે એક્ટિવ, એટલે કોંગ્રેસનું ઘર સળગે છે ને કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક તૂટે છે એ છે. પણ ભારતીય જનતા પાર્ટી એનું મન બનાવી લીધું છે કે ભાઈ અમારે 2024માં હમણાં કીધું એમ 26માંથી 26 બેઠકો જીતવાની છે. અમે તો ભાઈ જો 156 જે નગરપાલિકાઓ હતી ને એમાંથી પણ તમામ નગરપાલિકાઓ અમારી પાસે છે. 33 જિલ્લા પંચાયતમાંથી 33 33 અમારી પાસે છે. 8 મહાનગરપાલિકામાંથી 8 8 નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની છે. તાલુકા પંચાયતો જેને કહેવાય ગ્રામ પંચાયતો, એ તમામ ભારતીય જનતા પાર્ટીઓ પાસે જ છે. અને સંસદમાં પણ 26માંથી 26 છે, ધારાસભામાં 182માંથી 156 છે. એટલે તમામ બધું કરીએ એટલે બધું લગભગ આમ તો જોઈએ ને કે મોસાળે જમણ અને મા પીરસતી પ્રકારનો ઘાટ થયો છે. અને આગામી દિવસોમાં હવે આ 26માંથી 26 બેઠક જીતવી એ કોઈ નવી વાત નથી, એ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી માટે, કારણ કે આદરણીય સમિતિના પ્રમુખ CR પાટીલજી અને સજ્જન સરળ સૌમ્ય કસાયેલા અને ઘડાયેલા મૃદુ પણ મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ડબલ એન્જિનની સરકાર જે રીતે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચાલી રહી છે, સૌ કોઈ જાણે છે કે જે પ્રકારનો વિકાસ થયો છે એ વિકાસ ઉડી છે. અને વિકાસના પરિણામના ભાગ સ્વરૂપે 2024ની જે લોકસભાની ચૂંટણી છે એમાંથી 26માંથી 26 બેઠકો જીતવાની સાથે વધારે વોટ લીડથી જીતવાની, અને વધારે એક ઉમેરી દઉં કે કોંગ્રેસની ડિપોઝિટ વધારે જાય, ડૂલ થાય એ પ્રકારના અમારે પ્રયત્નો કરવાના, એ પ્રકારનું અમારું આયોજન છે. અમે તો કહીએ છીએ ને, ચરે વેતી ચરે વેતી પથ કા અંતિમ લક્ષ્ય નહીં હૈ, સિંહાસન ચડતે જાના, સબ સમાજ કો લીએ સાથ મેં આગે હે બઢતે જાના. અમારા કરોડો દેવ દુર્લભ કાર્યકર્તાઓ છે, એ કાર્યકર્તાઓની મહેનત, અમારો માઇક્રો, અમારો એકત્મ માનવવાદ, અમારી પંચનિષ્ઠ પરિણામના ભાગ સ્વરૂપે આગામી દિવસોમાં લોકસભા અમારી થશે, 26માંથી 26 બેઠકો આવશે.
શૈલેષભાઈ, તમે એમ કહ્યું અમે માઇક્રો મેનેજમેન્ટના આધારે અમે જીતીએ છીએ, અમારા વિકાસના કાર્યોના આધારે જીતીએ છીએ, પણ ક્યાંક આક્ષેપ એવો થાય છે કે ભારતીય જનતા પાર્ટી જ અન્ય ધારાસભ્યોને તોડી રહી છે.
અમે પેલા તો સ્પષ્ટ વાત કરી દઉં કે ભારતીય જનતા પાર્ટી વિચારધારાની પાર્ટી છે, કાર્યકર્તાઓની પાર્ટી છે અને કાર્યકર્તાઓની પાર્ટી હોવાના કારણે અમારું જેને કહેવાય ને સંગઠન ખૂબ મજબૂત છે, સરકાર પણ મજબૂત છે, પરંતુ અમારી વિચારધારાની અંદર કોઈ આવવું હોય તો એને અમે welcome કરીએ છીએ. અમે કોઈને આમંત્રણ નથી આપતા. આ તો કોઈનું ઘર તૂટે અને એનું છોકરું રોડ ઉપર રખડતું હોય તો કોઈ એને નહીં, કોઈ એને હાચવી લે, તેમાં વાંધો શું છે?
તમે એમને લઈને આવો છો શૈલેષભાઈ.
એનું જે કોંગ્રેસનું ઘર તૂટે છે, સળગે છે, ક્યાંક બાફવાની વાસ આવે છે, તો એને જોવું જોઈએ ભાઈ.
અરે શૈલેષભાઈ, હું એ બાબત નથી કહેતો. હું એમ કહું છું કે એવો આક્ષેપ છે કે તમે એમ કહો છો કે ના, અત્યારે તો તમામ લોકો આવી શકે છે, વિચારધારા સારી છે, સંગઠન સારું છે, અને પછી બીજું તમે એમ કહ્યું કે સરકાર સારી છે એટલે લોકો આવે છે. પણ આક્ષેપ એવો છે કે લઈને આવવામાં આવે છે, આવે છે ને એમને ક્યાંક લાવવામાં આવે છે, એવી બાબત સામે આવે છે.
ના, આમાં ચાલો કોંગ્રેસમાંથી કોઈ તૂટે નહીં, કોંગ્રેસમાંથી કોઈ જાય નહીં તો ભારતીય જનતા પાર્ટીમાં કોઈ આવે? હવે ગઈકાલે જ પરમ દિવસે 2000 જેટલા કાર્યકર્તાઓ જોડાણા ભારતીય જનતા પાર્ટીમાં, કોંગ્રેસના તાલુકાથી લઈને જિલ્લા પંચાયતને, જેને કે અર્જુનભાઈ ખાટરિયા, જેમના પત્ની પૂર્વ જિલ્લા પંચાયત રાજકોટના પ્રમુખ હતા, આ બધા જ દિગ્ગજ નેતાઓ જોડાયા છે. અને ભારતીય જનતા પાર્ટી અમારી વિચારધારાની સાથે કોઈએ આવે છે અને આવે છે તો પણ બિનશરતી આવે છે, એક કાર્યકર્તાની જેમ. અમારે તો કાર્યકર્તાઓની પાર્ટી છે, મોટામાં મોટો નેતા હોય કે નાનામાં નાનો નેતા હોય, બધા કાર્યકર્તા છે. કાર્યકર્તાઓની પાર્ટીમાં આવવું હોય એ આવે છે, અમે કોઈને આમંત્રણ આપતા નથી. વિચારધારા જોડાવવું છે, જેને સામેલ થવું છે એ આવે છે.
નિકુલભાઈ, આ બાબતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? એ એમ કહી રહ્યા છે કે ના, અત્યારે હાલ તો જેને આવવું હોય એ આવે છે, અમે કોઈને લેવા જતા નથી. આ બાબતથી તમે સહમત છો?
એ લોકો એવું કહી રહ્યા છે, પણ જ્યારે ઓવરઓલ પિક્ચર જોઈએ તો ઇવન પરસેપ્શન જે બિલ્ડ થઈ રહ્યા છે, ઓપરેશન લોટસ કોંગ્રેસે નામ નથી આપ્યું. ઓપરેશન લોટસ એ એક મીડિયા દ્વારા અને ડિસ્કશન અને ડિબેટ્સમાં ઉદ્ભવેલો એક શબ્દ છે અને લોકતાંત્રિક રીતે ચૂંટાયેલી જે બી સરકાર છે એને હંમેશા પાડવાનો પ્રયત્ન, એ પછી મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, એટલે એક એવું કહેવાય બાય હુક ઓર ક્રુક કાં તો શામ દામ દંડ ભેદની જે રાજનીતિ છે કદાચ ભારતીય જનતા પાર્ટી ખૂબ સરસ રીતે કરી રહી છે અને અમુક લોકો ઈચ્છાથી જાય છે, અમુક લોકો દબાણમાં જાય છે. બધી જ પરિસ્થિતિઓ આપણને ખ્યાલ છે, એના ઇવેલ્યુએશન જો ગ્રાસરૂટ લેવલ સુધી કરવામાં આવે તો કદાચ ખ્યાલ આવે. પરંતુ જે બી પ્રતિનિધિઓ છે, હું એવું કહીશ કે તમે જ્યારે જનપ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આવો છો તો સંવૈધાનિક પદ ઉપર તમારે 5 વર્ષ પોતાના સમયકાળ દરમિયાન લોકોનું પ્રતિનિધિત્વ કરવું જોઈએ. વચ્ચેથી છોડીને જાય છે, કદાચ શું કહેવાય કે એમની નિષ્ફળતાઓ છે, પરંતુ કોઈ સંવૈધાનિક પદ પર ના હોય અને ખાલી કાર્યકર હોય તો એની વિચારધારા બદલીને એ જઈ શકે છે. પરંતુ આપણે ઘણીવાર જોયું છે કે ભાઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓને જે રીતના રાજીનામા પડે છે તો એ ખૂબ જ ચિંતાજનક વિષય છે લોકતંત્ર માટે. પરંતુ ભારત કોંગ્રેસ મુક્ત ભારત બનાવતા બનાવતા કોંગ્રેસ યુક્ત ભાજપ બધા જોઈ રહ્યા છે. અને પ્રશાંતભાઈ કીધું એ પ્રમાણે સાચી વાત છે કે તમારે ધારાસભ્ય બનવું હોય તો કોંગ્રેસ વાયા કોંગ્રેસ થાવ તો તમે કદાચ જલ્દી બની શકો, પણ ભારતીય જનતા પાર્ટી વર્ષોથી કાર્યરત લોકો છે એ કદાચ ના બની શકે એવું આપણે ઘણી વાર જોયું છે. અને ઘણા બધા લોકો આપણે Gujarat સરકારમાં કોંગ્રેસમાંથી જઈને મંત્રી બનતા જોયા છે. તો હવે કોંગ્રેસે તો આત્મમંથન અને આત્મચિંતન કરવાનું છે, પણ ભારતીય જનતા પાર્ટીએ વિચારવાનું રહ્યું, તમે એક લોકશાહીને સારી રીતે ચાલવા દો, તમારા અંડર ટેબલ ઓબ્જેક્ટિવ્સ કે તમારા જે બી ઓબ્જેક્ટિવ્સ હોય એને સેટિસ્ફાય કરવા માટે લોકતાંત્રિક રીતે ચૂંટાયેલા પ્રતિનિધિ જે કાર્યક્રમ જે કોઈ બી હોય કદાચ સામે નથી આવતો, ડાયરેક્ટ નથી આવતો, હંમેશા બતાવવામાં આવે છે કે ભાઈ એ લોકો સ્વયં છોડે છે. તો મારા ખ્યાલથી એવું ન કરવું જોઈએ. એક વેલ્યુઝ, પ્રિન્સિપલ્સ જેવી કોઈ વસ્તુ હોવી જોઈએ.
ઓકે, ક્યાંક સવાલ અત્યારે લે છે કે પણ હજુ નિકુલભાઈ એવું નથી લાગતું કે તમારે આત્મમંથન કરવાની જરૂર છે? કારણ કે એક બાદ એક ધારાસભ્યો અત્યારે તો તમારા તૂટી રહ્યા છે. આજે ડોક્ટર સીજે ચાવડાએ રાજીનામું આપી દીધું, એટલે કે ક્યાંક સવાલ અત્યારે લે થાય છે કે કોંગ્રેસે ક્યાંક વિચારવું બહુ જરૂરી છે અત્યારની પરિસ્થિતિમાં.
છે. સાચી વાત છે. હું તમારા વાત જોડે સહમત છું, ઇવન પ્રશાંતભાઈના વાત જોડે સહમત છું કે મોવડી મંડળ અને જે થિંક ટેન્ક્સ છે એમને ડેફિનેટલી બધા જ પાસાઓ ઉપર કામ કરવું જોઈએ અને જે લોકો બી છોડીને જઈ રહ્યા છે એના શું કહેવાય કે ડેમેજ કંટ્રોલ્સ માટે શું કરી શકાય એ બધા બી પ્રયત્ન કરવા જોઈએ. અને ખબર નહીં હવે જે બી હશે, અત્યારે હું એ બધી બાબતમાં જવાબ આપવા માટે અસક્ષમ પોતાની જાતને અનુભવી રહ્યો છું.
પ્રશ્ન, રાજકીય પક્ષો ચલો તૈયારીઓ તો કરતા હોય છે, પણ ક્યાંક હજુ પણ કોંગ્રેસે આત્મમંથન કરવાની જરૂર છે. અને આજે ડૉક્ટર સીજે ચાવડાને હજુ પણ ક્યાંક આપ પણ છેલ્લા ઘણા વર્ષોથી અત્યારે તો આ રાજકીય પરિસ્થિતિઓને લઈને ઘણા જાણકાર છો, હજુ પણ એક કોંગ્રેસના ધારાસભ્ય ક્યાંક કોંગ્રેસ છોડે તેવી ચર્ચાઓ અત્યારે તો જોવા મળી રહી છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને પણ?
એટલે જો આમાં કેવું છે, કોંગ્રેસનો વાંક એટલે વિઝન નથી. આપણે જે વાત ક્યારની થઈ રહી છે કે એમને સરકારમાં બેસવા માટે શું કરવું પડે એ રોડમેપ નથી. એટલે જે ત્રણ ત્રણ દાયકાથી જેના બી આપણે નામ લઈએ છીએ, આજે સીજે ચાવડા શંકરસિંહની સરકાર પહેલા એક અધિકારી હતા અને શંકરસિંહ એમને ભાજપમાં કોંગ્રેસમાં લઈને, તો ત્રણ ત્રણ દાયકા વર્ષની એક રાજનીતિ કરી અને સરકારમાં ના બેસો, તમે કોઈ પદ ઉપર ના બેસો. અર્જુનભાઈ મોઢવાડિયા હવે જેનું છે. આવા બધા કેટલાય લોકો કેટલાય ટાઈમથી કોંગ્રેસ માટે કામ કર્યું હોય, પણ પક્ષની પોતાની આંતરિક સિસ્ટમ ક્યાંક એવી ખોખલી હોય કે જે સરકાર બનવા ના દે, છેક સુધી પહોંચવા ના દે, તો એ લોકો ક્યાં સુધી રાહ જોવે? હવે આજે અર્જુનભાઈને લગભગ એમ કે ઉંમર બી થઈ ગઈ અને કેટલું રાજકારણ બાકી રહ્યું આમ જોવા જાવ તો 5 વર્ષ, 10 વર્ષ, અને જે 4-4 દાયકા આપી ચુક્યો હોય ક્યારેક તો સત્તા ઝંખે ને જે માણસ, જે કુંવરજીભાઈએ બહુ ડાયું પગલું ભર્યું છે એ, એટલે એવું બધું થતું હોય છે. બીજું રિવ્યુ રિપોર્ટિંગ ઉપર કેવી રીતે પહોંચે છે, ઉપરવાળા કેવી રીતે લે છે. આજે મને લાગે છે છેલ્લા 10 વર્ષ અને ખાસ કરીને છેલ્લા 5 વર્ષમાં ટોટલ મને લાગે છે એક નાના રાજ્યની આખી વિધાનસભા બને એટલા ધારાસભ્યો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા. તો કયા દિવસે રાહુલ ગાંધી કે એમના પ્રભારીએ આવી અને બેસીને આની ચિંતા વ્યક્ત કરી? કયા દિવસે કોઈ એવું મોવડી મંડળમાંથી 5 વ્યક્તિ આવ્યું કે ભાઈ જિસકો જો ચાહીએ કરતે લેકિન ઉસકો જાને નહીં દેના હે, કુછ ભી કર લો, એની જે ડિમાન્ડ હોય પૂરી કરવાની છે. હવે એવું તો નથી દરેક વખત માણસ પૈસાથી જાય છે, પદથી જાય છે, ક્યારેક કોઈક એની પેલી અંદરની જે આત્મા બળતો હોય કે અમે બહુ બધું કીધું પક્ષને કે આ કરો, આ ના કરો, આ કરો, આ ના કરો, પણ માનતા જ નથી. આજે નિકુલભાઈએ બી જે તે વાર એકવાર નારાજગી વ્યક્ત કરી હતી તો એમની સાથે ડાયરેક્ટ કદાચ પ્રદેશ પ્રમુખે વાત કરી હતી અને પોતે ઉભા રહી ગયા છે. એમ કંઈક આ સમજાવટ પતાવટ વાળી વાત કેટલી વાર થઈ છે, કેવી રીતે થઈ છે, એમ મને એવું લાગે છે. અને બીજું આ બધા માટે મુખ્ય સમય, જેમ દરેકનું એક મુહૂર્ત હોય કે આ મુહૂર્તમાં કામ કરાય, તો એક પક્ષ છોડીને બીજા પક્ષે જવું હોય તો ચૂંટણી એક બહુ સારામાં સારું મુહૂર્ત છે. આજે અર્જુનભાઈની વાત હોય, સીજે ચાવડાની વાત હોય, બીજા બધા, તો એ અત્યારે ચૂંટણી ટાણે આવું કંઈક કરે તો નેગોશિએશન પાવર થોડો વધી જતો હોય છે. અને પછી એક કામ પણ લાગ માટે લોકો આવું કેમ રાજ્યસભા વખતે રાજીનામું કે જે તે વખતે રાજ્યસભામાં ધારાસભ્ય રાજીનામું આપે તો હજી બી બીજા 2-3 તૈયાર છે કોંગ્રેસમાંથી, તો એ લોકોને કંઈક પદ મળે, કંઈક મંત્રી પદની વાત હોય, કોઈક ને કોઈક, કોઈકને પૈસા. એક પણ સીટ કોંગ્રેસ અત્યારે જીતવાની નથી, આપણે સૌ જાણીએ, નગ્નતા સ્વીકારી લઈએ. કોંગ્રેસના એક ધારાસભ્ય મારી જોડે ડિબેટમાં હતા, એમણે જ કીધું 26 માંથી 24 સીટ ભાજપની આવે છે, 2 નું મને ખબર નથી પડતી એમ. તો 26 માંથી 26 જો કોંગ્રેસ જીતવાની નથી, એટલે એક પણ આવવાની નથી, તો પણ તમે જોજો ટિકિટ માટે પડાપડી થશે. કેમ? મને તો ધીરે ધીરે, હું તો બહુ નગ્ન વાસ્તવિકતા કરવાવાળો માણસ છું, કારણ કે હું નથી મીડિયામાં કામ કરતો, હું નથી કોઈ પાર્ટીમાં કામ કરતો, પણ 5-7 સીટો એવી છે જે કટ્ટર ટાઈટ અને ફાઇટ આપતું હોય, એ સિવાયની સીટો ઉપર તો ભાજપ વાળા એમને પૈસા પહોંચાડી દે કોંગ્રેસ વાળાને. કોંગ્રેસનો જે બી કેન્ડિડેટ ઉભો હોય, કારણ કે ભાજપ પાસે તો પૈસાનો ઢગલો છે, એ ભાજપ વાળા એમને પૈસા પહોંચાડીને કે તમારે શાંત રહેવાનું છે, કશું કરવાનું નથી, નિષ્ક્રિય રહેવાનું છે. એટલે ઉમેદવાર પણ દેખાડો કરવા માટે ચૂંટણી લડતો હોય કે હું લડી રહ્યો છું, લડી રહ્યો છું, છેલ્લે એને હારવાનું જ હોય, કારણ કે એને સેટિંગ કરી દીધું છે. એટલે આમાંથી ઊંચું નથી આવતું. બહુ નગ્ન વાસ્તવિકતા છે. કદાચ મારી વાત નહીં ગમે તમને, જે કોંગ્રેસીઓ સાંભળતા હશે એ ખુશ થાય છે. ક્યારેક કોંગ્રેસના કોઈ, હું ભાજપના પણ વોટ્સએપ ગ્રુપમાં છું, કોંગ્રેસમાં પણ છું, કોંગ્રેસનું કોઈ વોટ્સએપ ગ્રુપ વાંચી લેજો, અંદર ચોખ્ખું લખ્યું છે કે પક્ષમાંથી જ્યાં સુધી આ બધા દલાલો નહીં જાય ને ત્યાં સુધી પક્ષ ઊંચો નહીં આવે. એટલે હજી આવું કેટલું ભરેલું છે અંદર. હવે આ તો કેવી રીતે બહાર આવશે, મારે કોંગ્રેસે કોસવી નથી બેઠા બેઠા, વાસ્તવિકતા એમની સમક્ષ મૂકી રહ્યો છું.
બિલકુલ
એ જ રીતે રામ મંદિર, 370, હિન્દુત્વ અને નાના મોટા કામ, પણ હજી બી મોંઘવારી ક્યાં છે, બેરોજગારી ક્યાં છે, દેશના સળગતા પ્રાણ પ્રશ્નો ક્યાં છે, મણિપુરની વાત થઈ, આવા અઢળક પ્રશ્નો છે. પણ તો પણ પ્રજા રામમય થઈ, રામના નામે પથરા તરી શક્યા, પણ એ રામના નામે બનાવેલી સરકારમાં મારા બરોડાના 15 બાળકો ના તરી શક્યા ગઈકાલે, એનું મને અનહદ દુઃખ છે.
બિલકુલ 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 સાચી વાત.
એટલે આવી બધી વાસ્તવિકતા છે, પણ આ બેલેન્સ એટલું બધું એટલે હજી બી ભાજપ જીતે છે, જીતતું રહેશે. કદાચ 24 એના માટે ઈઝી કેક છે, 29 સુધી જો મોટું થાય તો ફાઇટ આપી શકશે, પણ Gujarat માં 2027માં પણ હજી કોંગ્રેસની તૈયારી કેટલી છે ને એના માટે પણ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે.
ઓકે, બિલકુલ. અત્યારે સવાલ એ જ યથાવત છે, લોકસભા પહેલા ચાલો અત્યારે બેઠકો કરવામાં આવે છે, પરંતુ હજુ પણ ક્યાંક કોંગ્રેસે આત્મમંથન કરવાની ઘણી જરૂર છે. બીજી બાજુ લોકસભાની ચૂંટણીને લઈને હવે ભારતીય જનતા પાર્ટી કયું નવું ઓપરેશન અત્યારે તો કરશે કે કેમ, તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. તેની સાથે જ પ્રશાંતભાઈ, શૈલેષભાઈ અને નિકુલભાઈ, આપ ત્રણના આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.